રાપર તાલુકામાં વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ ઉત્સવ આપવામાં આવ્યો. આજથી શરૂ થઈ રહેલ વિદ્યાર્થીઓને ધોરણ એકમાં અને માધ્યમિકમાં ધોરણ નવમાં શાળા પ્રવેશ ઉત્સવના કાર્યક્રમનું આયોજન શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. તે અંતર્ગત રાપર તાલુકામાં પણ તાલુકાની પ્રાથમિક શાળામાં અને માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને પ્રવેશ આપવાનો કાર્યક્રમ જિલ્લા કલેક્ટર અમિત અરોરા, અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી એસ કે પ્રજાપતિ, ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીના માર્ગદર્શન હેઠળ રાપર તાલુકા પ્રાથમિક શિક્ષણ વિભાગ અને માધ્યમિક શિક્ષણ વિભાગ દ્વારા જિલ્લા માધ્યમિક શિક્ષણ અધિકારી સંજય પરમાર, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી બી એમ વાઘેલાના વડપણ હેઠળ રાપર તાલુકામાં યોજાયેલા શાળા પ્રવેશોત્સવ બી એચ તલાટી, અધિક સચિવ, મામલતદાર એ એમ પ્રજાપતિ, તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદી, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ઇન્ચાર્જ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી આંબાભાઈ મકવાણા તેમજ B R C Ashokbhai Chaudhary, S P Vaja, R F O R M Pampaniya, S B Jetha, નાયબ કાર્યપાલક ઇજનેર એસ પી રામજીયાણી, ભરત નાથાણી, ડોક્ટર પોલ, જિલ્લા રમતગમત અધિકારી મુકેશ ધોયા, પી કે તલાટી, એસ કે વાઝા, પરેશ રાવલ સહિતના અધિકારીઓએ રાપર તાલુકાની જુદી જુદી શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. જેમાં બાલિકામાં કુમારમાં એક હજાર પાંચસો પાંચ, કન્યામાં એક હજાર ચારસો પિસ્તાલીસ, ધોરણ એકમાં કુમારમાં એક હજાર ચારસો એક અને કન્યામાં એક હજાર એકસો અઠ્યાસી તથા ધોરણ નવમાં કુમારમાં એક હજાર છસો છન્નું, કન્યામાં એક હજાર ચારસો ચોત્રીસને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આજે પ્રવેશ પ્રસંગે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને તિલક અને મીઠું મોઢું કરાવી પ્રવેશ આપવામાં આવ્યો હતો. તેમજ દાતાઓ તરફથી સ્કૂલ બેગ તથા શાળાને લગતી ચીજવસ્તુઓ આપવામાં આવી હતી. સમગ્ર આયોજન ઇન્ચાર્જ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી આંબાભાઈ મકવાણા, બીઆરસી અશોક ચૌધરી તથા સીઆરસી કોર્ડિનેટર દ્વારા કરવામાં આવ્યું હતું.